સરકારી વાણિજ્ય કોલેજ અમીરગઢ ખાતે ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત સેમિનાર યોજાયો. નારી વંદના ઉત્સવ સપ્તાહ અંતર્ગત અમીરગઢ સરકારી વાણિજ્ય કોલેજ ખાતે ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંગે જાગૃતિ લાવવા માટે સેમિનારનું આયોજન કરાયું હતું. ગુજરાત સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદના ઉત્સવ અંતર્ગત તારીખ એકથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન વિવિધ થીમના આધારે ઉજવણી કરાશે. આ સેમિનારમાં ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત મહિલાઓના હકો, કાયદા અને સુરક્ષા સંબંધિત મુદ્દાઓ અંગે ઉપસ્થિતોને વિસ્તૃત માહિતી આપવામાં આવશે. આ કાર્યક્રમમાં મહિલાઓના સર્વાંગીય વિકાસ તથા સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય સહિત મહત્વના પરિબળો અને વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ સક્ષમ બને તે હેતુથી આયોજન કરાયું હતું. આ સેમિનારમાં મહિલા અને બાળ અધિકારી શ્રી બી કે ગઢવી, કોલેજના principal field officer Shri V N Chaudhary તથા જેન્ડર સ્પેશિયાલિસ્ટ શ્રીમતી મધુબેન વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં કોલેજના શિક્ષકશ્રીઓ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.